બાળીનાથ બાવો હું તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ. નાચતો ને કૂદતો આવે મારો ભેરવો, નાચતો ને કૂદતો આવે મારો ભેરવો. બાળીનાથ બાવો હું તો બાળીનાથ બાવો, બાળીનાથ બાવો હું તો બાળીનાથ બાવો. તોફાન કરે રે ભેરવો, તોફાન કરે, નાચતો ને કૂદતો આવે મારો ભેરવો.
મારા આંખના પલકારે પાડું. ભેરવો, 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 મારા પગના ધબકારે બાર બાર ગાવની ભૂમિ ધમકારું. ભેરવો. પ્રણામ ગુરુદેવ.
અરે પ્રણામ ભેરવા.
હે ગુરુદેવ, મારું મોત કરે છે ગુરુદેવ.
અરે ભેરવા, તારું મૃત્યુ જ નથી.
હે નહીં ગુરુદેવ, જેને નામ ધારણ કર્યો એનું મોત નિશ્ચિત છે. મને મને કહો, મોત કરે છે ગુરુદેવ.
અરે તો સાંભળ ભેરવા, જ્યારે પણ તું આ બાર બાર ગામની વનરાય જ્યારે પણ તું ઓળંગીશ ત્યારે તારો બીજો ગુરુભાઈ જાગશે અને એ જ તારા મોતનું કારણ બનશે.
હે ગુરુદેવ, બાર બાર ગામની ભૂમિ ઉપર મનુષ્ય કે પશુ પક્ષી જેવી જાત નો રહેવા દે તો અહીંયા મારો બીજો ગુરુભાઈ ક્યાંથી જાગે?
અરે ભેરવા, તારે નમાજ પઢવાનો ટાઈમ થઈ ગયો છે, તો તું નમાજ પઢતો આવ.
આદેશ ગુરુદેવ.
સામેની મઢીની અંદર બાળીનાથ તપ કરતા હોય તેવું લાગે છે, તો ચાલ ત્યાં જઈ અને હું બાળીનાથને પૂછું કે મારો દડોલો કઈ બાજુ ગયો. અરે બાબાજી, મારો દડોલો આ તરફ આવ્યો છે, માટે મારો દડોલો મને આપી દો.
અરે બાળક, તારો દડુલો અહીં નથી આવ્યો અને તું અહીંથી જલ્દીથી ચાલ્યો જા. હમણાં મારો ભેરવો આવશે અને તારું ભક્ષણ કરશે.
અરે નહીં બાળીનાથ, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારો દડોલો આ ભૈરવ વનની અંદર આવ્યો છે, માટે મારો દડોલો મને આપી દો એટલે હું મારા રસ્તે રવાના થાઉં.
અરે આ બાળક આમ નહીં સમજે.
એ દડુલો આપી દોને માળીનાથ, દડુલો આપી દોને માળીનાથ, દડુલો દેખીને બાબાજીની દાનો તો બોગડી. અરે નહીં બાળીનાથ, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારો દડલો તમારી મઢી બાજુ આવ્યો છે, માટે મારો દડલો મને આપી દો એટલે હું મારા રસ્તે રવાના થાઉં.
અરે આ બાળક આમ નહીં સમજે તો લાવ તેનો દડુલો આપી દઉં. લે બાળક, આ તારો દડુલો. અરે બાળક, તું અહીંથી જલ્દીથી ચાલ્યો જા. હમણાં મારો ભેરવો આવશે અને તારું ભક્ષણ કરશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે.
અરે નહીં બાળીનાથ, અત્યારે સાંજનો સમય થઈ ચૂક્યો છે, આકાશમાં વીજળીના ચમકારા પણ ચમકી રહ્યા છે, ઝીણો ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જાલતની અંદર હું ઘરે જાઉં અને મને રસ્તામાં કાંઈ પણ થાય તો તમને બાળ હત્યાનું પાપ લાગે, માટે આજની રાતના ચાર પોર તમારી મઢીની અંદર મને સુવા દો, હું સવાર પડતા પહેલા મારા રસ્તે રવાના થઈશ. હે આજની રાતું રાખો બાબાજી, મને આજની રાતું રાખો રે. આકાશ વીજળી ચમકી રહી છે, ભય લાગે ભણકારા બાબાજી, મને આજની રાતું રાખો રે. ભેરવની બી લાગે બાબાજી મને આજની રાત રાખો રે. અરે બાબાજી, આજની રાતના ચાર પોર તમારી મઢીની અંદર મને સુવા દ્યો. હું સવાર પડતા પહેલા જરૂર મારે રસ્તે રવાના થઈશ.
અરે આ બાળક આમ નહીં સમજે તો લાવ એને મારી મઢીની અંદર સંતાડી દઉં. અરે બાળક, તું મારી મઢીની અંદર સંતાઈ જા અને જરા પણ હલતો નહીં, અને હું તારી માથે આ કંથાન નામની ગોદડી ઓઢાડું છું.
અરે બાળીનાથ, ગોદડી ઓઢાડતા પહેલા તમારે એક વખત મારા મસ્તક ઉપર હાથ રાખવો પડશે.
એ બાળીના તવાઓ, હું તો બાળીના તબાવો, ભેરવાનો ગુરુ, હું તો ભેરવાનો ગુરુ, નાચતો ને કૂદતો આવે મારો ભેરવો, નાચતો ને કૂદતો આવે મારો ભેરવો, તોફાન કરે રે ભેરવો, તોફાન કરે, તોફાન રે કરતો આવે મારો ભેરવો, બાળીના દબાવો, હું તો બાળીના દબાવો, બાળીના દબાવો, હું તો બાળીના દબાવો, તોફાન કરે રે ભેરવો, તોફાન કરે.
ભેરવો, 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 ઉડતા પક્ષીને મારા હાથના બલકારે બાળો. ભેરવો, માણસ બચાવ, માણસ ખા, માણસ બચાવ, માણસ ખા, માણસ ખા, માણસ ખા, માણસ બચાવ. અરે ગુરુદેવ, પ્રણામ ગુરુદેવ, પ્રણામ ગુરુદેવ.
અરે પ્રણામ ભેરવા.
અરે ગુરુદેવ, મને કોઈ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, ભૈરવ ભૂમિની અંદર તું મનુષ્ય રહેવા નથી દેતો તો તને મનુષ્યની ગંધ ક્યાંથી આવે?
નહીં ગુરુદેવ, મને કોઈ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, અહીંયા તો મનુષ્ય હું એક જ છું, તો લે તું મારું ભક્ષણ કર.
અરે નહીં ગુરુદેવ, આપ તો મારા ગુરુ છો, મને તો કોઈ બીજા મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, તું અહીં મારી મઢુની અંદર તપાસ કર.
અરે ગુરુદેવ, આપની મઢીની તપાસ કરતા જો કોઈ મનુષ્ય મળશે તો ભેરવાનો શિકાર કરશે ગુરુદેવ.
અરે ભલે ભેરવા.
અરે ગુરુદેવ, આ તે કેવી ગોદડી ગુરુદેવ, ખેંચી ખેંચીને થાયકો, બોલાનો અંત આવતો નથી ગુરુદેવ, માટે મને હજી શક્તિ આપો ગુરુદેવ.
અરે ભેરવા, તો લે હું તને આ પહેલી કળાનું બળ આપું છું.
આદેશ ગુરુદેવ. હરે ગુરુદેવ, ગુરુદેવ, હરે ગુરુદેવ, મેં આપની પેલી કળા પર બળ બતાવ્યું ગુરુદેવ, પણ આ તે કેવી ગોદડી ગુરુદેવ, ખેંચી ખેંચીને થાયકો, પણ એનો અંત આવતો નથી ગુરુદેવ, પણ હજી મને શક્તિ આપો ગુરુદેવ.
અરે લે ભેરવા, તો હું તને આ બીજી કળાનું બળ આપું છું.
આદેશ ગુરુદેવ. માણસ માણસ હરે ગુરુદેવ, હરે ગુરુદેવ, હરે ગુરુદેવ, હરે ગુરુદેવ, મેં આપને બીજી કળ પર બળ બતાવ્યું ગુરુદેવ, પણ આ તે કેવી ગોદડી ખેંચી ખેંચીને કો પણ આનો અંત આવતો નથી ગુરુદેવ. માટે મને હવે તમારી બધી અને બધી કળાનું બળ આપો ગુરુદેવ.
અરે ભેરવા, તો હું તને મારી આ બધી શક્તિ અને હું મારી આ બધી કળાનું બળ આપું છું.
આદેશ ગુરુદેવ. ભેરવો મારા આંખના પલકારે ઉડતા પક્ષીને પાડું. ઉપર ભેરવો મારા પગના ઝબકારે બાર બાર ગામની ધરતીને ધમધમાડું. ઉપર ભેરવો મનુષ્ય કે પશુ પક્ષી જેવી જાત ન રહેવા દો. હુકો ભેરવો. હરે ગુરુદેવ, હરે ગુરુદેવ, હરે ગુરુદેવ, હરે ગુરુદેવ, આથી કેવી ગોદડી ગુરુદેવ, ખેંચી ખેંચીને થાયકો પણ આનો અંત આવતો નથી ગુરુદેવ. મને આમાં કઈ સમજાતું નથી ગુરુદેવ.
અરે ભેરવા, મેં તને કીધું હતું કે જ્યારે તું આ બાર બાર ગામની વનરાઈ ઓળંગીશ અને તારો બીજો ગુરુભાઈ જાગશે તો એ જ તારા મોતનું કારણ બનશે. તો ભેરવા, આજે તારો અંત આવી રહ્યો છે.
અરે બાળક, તારા ગુરુ કોણ?
અરે ભેરવા, મારા ગુરુ બાળીનાથ.
અરે બાળક, તારા ગુરુ બાળીનાથ મને મારવા.
અરે ભેરવા, આજે બાર બાર ગાઉની ભૂમિ ઉપર તે મનુષ્ય કે પશુ પંખી જેવી જાત નથી રહેવા દીધી. આજે હું તને જીવતો નહીં છોડું.
અરે નહીં ગુરુભાઈ, એક ગુરુભાઈને મારવાથી પાપનો ભાગીદાર તો ભાઈ, માટે મને મારવા ગુરુભાઈ.
અરે ભેરવા, તારી વાત કેવી સત્ય છે, ગુરુભાઈને મરાય નહીં. માટે જા, હું તને મારતો નથી, પણ સામેની ગુફાની અંદર પૂરી તારી માથે સિત્તેર મણની શિલા ઢાંકું છું.
અરે ગુરુભાઈ, સામેની ગુફામાં ભંડારી સિત્તેર મણની શિલા મારી તો તારો ગુરુભાઈ સુખાઈને જીવશે. માટે ખોરાક આપ, ખોરાક આપ.
અરે ભેરવા, અહીંયા ભાદરવા સુદ નોમ દસમ અને અગિયારસ એમ ત્રણ દિવસ દિવસના મહિડા ભરાશે. જે કોઈ લોકો દસમનો પ્રસાદ ધરશે તે ભેરવા તને ચડશે અને અગિયારસનો પ્રસાદ મને ચડશે. જા, તને રામદેવનું વચન છે.
ભલે ગુરુભાઈ, તો હું જાઉં છું ગુરુભાઈ.
અરે આ હું શું જોઈ રહ્યો છું? આ કોઈ સામાન્ય મનુષ્ય ના હોવો જોઈએ.